લોકસભાની ચૂંટણી અગાઉ કોંગ્રેસમાં સતત ભંગાણ સર્જવામાં ભાજપ સફળ થઈ રહ્યું છે, ત્યારે સુરતમાં કોંગ્રેસનો હાથ છોડીને AICCના સૌથી યુવા સભ્ય નિકેત પટેલે બસોથી વધુ કાર્યકરો સાથે ભાજપનો ભગવો ધારણ કર્યો છે. આ તબક્કે સી આર પાટીલે આવકાર આપતા કહ્યું કે વિકાસની રાજનીતિમાં સારા લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે નિકેત પટેલે કહ્યું કે ભાજપમાં જે પણ કામગીરી સોંપવામાં આવશે તે અમે પૂર્ણ નિષ્ઠાથી કરીશું. ભાજપમાં જોડાનાર નિકેત પટેલ સૌથી યુવા એઆઈસીસી સભ્ય હતા. એનએસયુઆઈ અને શહેરમાં મંત્રી રહી ચૂકેલા નિકેત પટેલના પિતા સુનિલ પટેલ પણ ભાજપમાં જોડાયા છે. સુનિલ પટેલ કોંગ્રેસના કોર્પોરેટર રહી ચૂક્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલના હસ્તે ભાજપનો ખેસ અને ટોપી પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા. તમામ કાર્યકર્તાઓને સી આર પાટીલે આવકાર્યા હતા. સી આર પાટીલે કહ્યું કે આજ સુધીમાં જ્ઞાતિ, પ્રાંત અને પૈસાના જોર પર ઇલેક્શન થતા હતા. મોદીએ રાજકારણની શકલ બદલી નાખી છે. યુપી જેવી જગ્યાએ જ્ઞાતિવાદનો ખાત્મો થયો હતો અને રાષ્ટ્રવાદ હાવી થયું એ મોદીનું કામ છે. રામ મંદિર ત્યારબાદ ત્રણસો સિત્તેર ખતમ, મેનિફેસ્ટોમાં બતાવેલા તમામ કામ ક્લિયર કર્યા છે. મહિલા, યુવા, કિસાન અને ગરીબ ચાર સેક્ટર માટે મોદીએ કામ કર્યા છે. દેશમાં મહિલાઓનો અધિકાર, આર્થિક રીતે અશક્ત અને મહિલાને સુરક્ષિત કરવા તેમજ અત્યારે મહિલાઓને આર્મીમાં પણ ભરતી કરાઈ છે અને યુવાનોને કેન્દ્રમાં રાખીને તેને મજબૂત કરવાનો પ્રયત્ન કરાયો છે. ખેડૂતો માટે લાચારી ન આવે તે માટે અત્યાર સુધીમાં પહેલીવાર ખેડૂતો માટે સીધી યોજના લાગુ કરાઈ છે. નાના ખાતેદારોને દર વખતે છ હજાર નાખવાનું શરૂ કરાયું છે. બિયારણ, ખાતર લણણી વખતે બે હજાર એમ કુલ છ હજાર અપાય છે.
ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય ખાતે આજે આજની મિટિંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ મેયર માન્ય શ્રી નિરંજનભાઈ જાજગેરા, સૌ મહામંત્રીશ્રીઓ કાળુભાઈ, મુકેશભાઈ, કિશોરભાઈ બિંદલ, સૌ આગેવાનો, આજે આપ સૌ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એમના વિચારસરણી સાથે તમે જોડાઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવો છો, એના માટે હું આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મોદી સાહેબની વિચારસરણીને કારણે ફક્ત દેશ નહીં, આખી દુનિયા પણ પ્રભાવિત છે અને અનેક મહાન સત્તાના રાષ્ટ્રપતિઓ પણ એવું જાહેરમાં કહેતા ખચકાયા નથી કે મોદી જે કહે છે એ કરે છે, જે બોલે છે એ કરે છે.
ફોન કરે, શું કામ? અરે, એ મને ફોન કરે છે, શું કામ છે? રેકોર્ડિંગ ચાલે મોબાઈલ.
આવી વિશ્વસનીયતા જો આખા દુનિયામાં કોઈ પ્રધાનમંત્રીની કે કોઈ રાજકીય આગેવાની હોય તો ફક્ત નરેન્દ્ર મોદી સાહેબની છે.
અને એવા નેતૃત્વ જ્યારે આપણને આપણા દેશને સાંપડ્યું છે ત્યારે આપણે પણ એમાં જોડાઈને આપણે ગુજરાતને, ગુજરાત દ્વારા દેશને મજબૂત કરીએ. આવતીકાલ એ આપણી છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકાસશીલ દેશોમાં પ્રથમ સ્થાન મેળવવા માટેનો આપણો પ્રયત્ન છે અને એના માટે મોદી સાહેબના નેતૃત્વમાં આજે જે પાયો નખાઈ રહ્યો છે એના કારણે શક્ય પણ બનવાનું છે. આજ દિન સુધીમાં આપણે જોયું છે, રાજકારણમાં જ્ઞાતિના આધારે, ભાષાના આધારે, પ્રાંતના આધારે ઇલેક્શનો થતા હતા. પૈસાના જોર પર ઇલેક્શનો જીતવાવાળા લોકો પણ આપણે જોયા છે જે વર્ષોથી રાજ કરતા હતા. પણ આજે મોદી સાહેબે આખી રાજકારણની શકલ બદલી નાખી છે.
Bureau report, L K Star News, Surat.